નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ જોઈએ આજના સમાચાર શ્રી સ્વામિનારાયણ મંદિર હરની વડોદરા દ્વારા પહેલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જમ્મુ કાશ્મીરના પહલગામમાં માં બાવીસ એપ્રિલ ના રોજ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં સત્યાવીસ થી વધુ નિર્દોષ પ્રવાસીઓ જીવ ગુમાવ્યા છે ત્યારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર હરણી મુક્ત જીવન સ્વામી બાપા રોડ સ્થિતના ના પૂંજનીય સંતો મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુ પ્રિયદાસજી સ્વામી અને હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના સાનિધ્યમાં કેન્ડલ પ્રગટાવી મૃતકોની આત્માની શાંતિ માટે સામૂહિક પ્રાર્થના

પ્રાર્થના સાધુ સનાતન સ્વરૂપદાસજી ગુરુ શ્રી મુક્તજીવન દાસજી સ્વામી મણિનગર અમદાવાદ જયશ્રી સ્વામિનાથ